તમને કરતા નહીં, આ કરી નાખવાનું. આ રહ્યું ને, જો અહીંથી અહીંથી, જો હું તમને આ રહ્યું ને, આ ઓકે કરો અહીંથી.
કેમ છો બેનબા?
All community
પછી અહીંયા નીચેવાળામાં કમ્યુનિટીવાળામાં, પછી આ ડબલ વાળું રહ્યું ને એમાં અનિયન લખ્યું ને, આમાં કરીને હવે એટલામાં લઈ લેવાનું.
કમ્યુનિટી હા હા
બાબલો,
એટલે જે તમને સબસ્ક્રાઈબ કરે નહીં જ આવે, બીજા આવે જ નહીં.
બીજા
જીતુભાઈ કલેજા,
બીજાની અંદર કોમેન્ટ કરવી હોય ને તો પહેલાં તમને જોઈન્ટ કરવું પડે,
જોઈન કરવું પડે.
એમણામ ન આવે. એમાં ક્યારેક ફાયદો જ રહે.
કોઈ ખોટી કોમેન્ટ એનો હવે કે
વેલજી દાદાના ઘરે બેઠા છીએ. ચાલુ ગયું.
પધારો પધારો.
હલો, જય બાબારી કુણાલભાઈ, પ્રકાશભાઈ.
કેમ છો વાલા, મજામાં? આજે તો દાદાના ત્યાં આવ્યા છીએ બીજી વાર. અમને તો હવે ઘર સરનામું પૂછવાનું નથી, ફોન નંબર ખોવાઈ જાય તો દાદા ત્યાં આવી જઈએ. એટલે એવી રીતે આવી ગઈ, હાજરી આપી દીધી. કાલ રાતે અચાનક જ લાઈન થઈ, લગભગ અગિયાર વાગે દસ વાગ્યાની અગિયારની વચ્ચે.
જીતુભાઈ કલેજા ઉઠાઈને આવી ગયા.
જીતુભાઈ કલેજાએ મને ફોન કર્યો કે ચોટીલા જવું છે. કેટલા વાગે? એટલે કે બાર વાગે અમદાવાદથી નીકળું. તો મને જીતુભાઈ દોઢ વાગે લેવા આવી ગયા, ગાડીમાં બેસી ગયા અને સીધા વેલજી દાદાને ત્યાં. કંઈ જ કંઈ જ પૂર્વ તૈયારીઓ નહીં. આ દાદાને ત્યાં ગમે કારણ હોય, દાદાને ત્યાં બીજી વાર મારે આવું થયું, કોઈ પણ પૂર્વ તૈયારી સિવાય આગળની રાતે નક્કી થાય મોડી રાતે અને હાજરી પૂરાઈ જાય.
હવે
દેવલબેન જય વિશ્વકર્મા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ઓ મોરબી હોય જીતુભાઈ, હા જીતુભાઈ મોરબી બોલાવે તને પ્રકાશભાઈ.
ઓહો, આવો આવો કલેજા, જય માતાજી સીતારામ ને જય દ્વારકાધીશ. એ જય બાબા રે, જય બાબા રે. એ બધા કલેજા મિત્રોને જય માતાજી, જય બાબા રે. તો જો મિત્રો, દાદુના ઘરે આવી ગયા છે દાદુની મુલાકાત લેવા. તો સરસ મજાના દાદુના મળ્યા, દાદુના આશીર્વાદ લીધા અને મોજ આવી રહી છે. બેઠા છીએ શાંતિથી. શું અનિલભાઈનો ફોન? અરે
હલો, જય માતા, જય માતાજી.
જય મહાદેવ, બાપા સીતારામ.
ઓહો, શું વાત છે જીતુભાઈ કલેજા, જય દ્વારકાધીશ. કુણાલભાઈ કહે છે જય દ્વારકાધીશ જીતુભાઈ.
હા,
દશરથભાઈ અહીં બેઠા છે,
ના હું બેઠો છું.
કુણાલભાઈ ગેર પરવીન, જય દ્વારકાધીશ, જય બાબારી.
ના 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 વાંધો. કેમ છો વાલા, મજામાં? દશરથભાઈ ધાંગધ્રા ગયા છો? હા દેવલબેન, ધાંગધ્રા ગયા છું. અને પ્રવીણભાઈ કહે છે જય બાબારી, જય બાબારી વેલજી દાદા, વેલજીબા. Okay okay.
આ તો અલગ પ્રકારની મોજ છે. આ માટે આપણે એકબીજાને મળવું પડે. એમાંથી એક અલગ અલગ પ્રકારના રસનું આવન જાવન, એકબીજાના પરિચયોથી નવો એક રસ્તો માર્ગ ખુલતો હોય છે. દાદા ત્યાં બીજી વાર આવ્યો અને એવું થઈ ગયું કે ત્રણ ચાર દિવસ થાય દાદા જોડે વાતચીત ના થાય ને, ભલે લાઈવમાં હાજરી આપી હોય પણ વાતચીત ના થાય નહીં ચાલતું. મારું ગામ છે ધાંગધ્રા. એવું છે બેનબા? સરસ. હા, આપણે વાત થઈ હતી. આ દેવલબેન ગજ્જર મારા સંબંધી છે, ધાંગધ્રાના. દેવલબેન ગજ્જર
ધાંગધ્રાના છે?
ધાંગધ્રાના છે,
એવું
પર રહેશે અમદાવાદ.
એવું છે? ભાઈ કાલ કંઈક કહેતા હતા મને કે ધાંગધ્રા હોય એવું કીધું હતું. હે દેવલબેન, ધાંગધ્રાના તમે? દેવલબેન કાલ વાત થઈ હતી પણ કંઈ ખબર નહોતી, મેં પૂછ્યું નહીં પછી. તમે ધાંગધ્રાના છો? ધાંગધ્રાના? હા, એવું છે. કઈ જગ્યાએ? અત્યારે તો અમદાવાદ રહ્યો છો ને? ડી એમ સાહેબ દબદબો. હા, પહોંચી ગયા. હા, પહોંચી ગયા હો દેવલબેન. જય માતા, જય રામાપીર લાઈક સાથે thank you. Jasuben, Dasharathbhai જય માતા, જય દ્વારકાધીશ.
જય માતા, જય દ્વારકાધીશ.
બાબુભાઈ કે છે દાદા જય જય શક્તિમાન, જય મેલડીમાં બાપભાઈ. તો આપણું ગામ તો દેવલબેન સોલડી છે બાજુમાં, ધાંગધ્રાની બાજુમાં સોલડી આઠ કિલોમીટર થાય. હલો દેવલબેન, કોમેન્ટ કરો.
જસુભાઈ બીકે ઝાપડે એટલે બાબુભાઈ દશરથભાઈ આવો હવે ગઢપુર બાજુ. આ ગઢપુર બાજુ હવે આવવું પડશે, કારણ કે હવે તમે અમુક વસ્તુ ચેક કરી લીધું કે દશરથભાઈ ક્યાં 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 ચકડા ફેરવે છે. હવે ગઢપુર આવીશું.
અનિલભાઈ કલુજા, બાપા સીતારામ.
મોજ મોજ ને મોજ વાલા.
બાપા સીતારામ.
એટલે હવે ચોક્કસ આવવાનું.
હા, બેઠા. તમારો ફોન આવ્યો ના હતા તમે જોતો તો મોબાઈલ મારો સાયલેન્ટ પડ્યો.
જસુભાઈ પણ કેમેરામાં છે, ઇમર્જિંગ વાલા.
એવું માગે એમ એટલે ફોન મારો નતો એ
મને એટલી ખબર પડે છે કે આવો એક
તો એનો નાખતો હોય તો બનાવી મૂકી દઉં, બીજું શું એમાં આપણે.
ના લોહીનો સંબંધ અને સિવાય આપણે એકબીજાને મળતા હોઈએ અને રિલેશન કંઈક અલગ પ્રકારના હોય અને એ તાંતણો અતૂટ હોય છે એમ.
હા, પ્રાઇવેટમાં કરીને મૂકી દઉં. તમ
કારણ કે મારા માટે તો એ લગભગ છપ્પન વર્ષ એટલે મારો જન્મ મારા જન્મનો બે અઢી વર્ષ થયા હતા અને એ વખતે બનાસમાં દુષ્કાળ પડ્યો, સવિશ્વકાળ, અને એ વખતે ત્યાંથી લોકો સ્થળાંતર, હા, સ્થળાંતર કરીને અહીંયા અમારા ત્યાં આવેલા.
બોલો બોલો સરપંચ. અનિલભાઈની અપીલ ચાલુ કરો તો લાઈવ હોય ને એમાં અપીલનો વીડિયો બનાવીને શોર્ટ વીડિયો મૂકી દઉં.
આજે એ સંબંધથી અમે ત્રણ પેઢીથી એકબીજાના સંબંધો સાચવીએ છીએ, એટલે એ બરાબર છે.
આપણે બનાવ્યો તો
જય માતા બાબલા સાહેબ. દીપકભાઈ કહે છે તમે તમે તો કોમેન્ટ હવે કરી, બાકી મેં દાદાને યાદ કર્યા, દીપકભાઈ યાદ કરતા હતા. મેં લાઈવ ચાલુ કર્યા પહેલાં યાદ કર્યું. ગઢપુરથી મિની ગિરનાર મારું ગામ છે. ઓકે. અને લીંબાળી તાલુકો ગઢડા સ્વામી છે, જિલ્લો બોટાદ, રાજ્ય ગુજરાત અને ભારત દેશના પૂર્વ ભાગે આવ્યું છે. જસુભાઈ કે જય માતાજી બાબલાભાઈ. એવું મારા કિશનભાઈ, કિશનભાઈ તો રાત વહેલી સવારે તમને મેં ચાર વાગે સાડા ચારે તમને કોમેન્ટ આપી હતી કે જાગો જાગો. હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જયભાઈ સપોર્ટ કરે છે. દીપકભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. અને જયભાઈ સપોર્ટ કરે છે લાઈક સાથે. જય માતાજી, જય માતાજી. જયભાઈ સપોર્ટ કરે છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જયભાઈનો સપોર્ટ છે. જય માતાજી. એવું અમારા ઇન્ડિયન કિશનભાઈ કહ્યા છે ભાઈ કિશનભાઈ વાહ વાહ વાહ, સરસ સરસ.
સંદીપભાઈને લાવવાના હતા હવે પેલા વેવાઈ કે મારા મેળ નહીં આવે.
જય માતાજી, જય માતાજી.
એમ કે હેડા ભાઈ, આપણે મેં તો ચોટીલા દર્શન કરી
કાજલ કાજલ એમ જે એવું કઈ માંથી કહે છે અગિયાર ડન.
પૈસા ખોટા
ઓકે. અને દીપકભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બાબલા ભાઈ હું ઉઠ્યો હતો ભાઈ, એવું છે. તો હવે મેં તમને બે મિનિટ રાહ જોઈ, ભાઈ ચાર ચારથી પાંચ કોમેન્ટ કરી નીકળી ગયો.
એટલે યુટ્યુબનો મેળ
અને ધ્રુવ ધ્રુવ કુમાર પધારો ભાઈ, નમસ્તે નમસ્તે.
અનિલભાઈ.
અનિલભાઈ ને એમના કઈ લાઈવ કર્યું હોય ને ફોટા વાળું બધા
સપોર્ટ સપોર્ટ જયભાઈ સપોર્ટ. જય માતા જય માતા જય માતા. દીપકભાઈ કહે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જયભાઈનો સપોર્ટ છે. અને એમાં ધ્રુવભાઈ કહે છે બ્લુ લઈ લો.
અરે દીનું બધું કીધું છે.
ઓકે, બ્લુ લઈ લેવાનું કે ભાઈ ધ્રુવભાઈ.
હલો, બોલો.
જયભાઈ કે આ ધ્રુવભાઈ કે બ્લુ લઈ લો.
બ્લુ લઈ લો, બ્લુ લઈ લો. હાલો લઈ લઈ, હાલો લઈ લીધો.
ઓકે. અને બાબુભાઈ કે ભારતના ડુંગર વિસ્તારમાં લીંબાણી ગયા,
હા, લીંબાડી
એ વાત સાચી છે. આ બાકી રહી ગયું સર, કારણ કે સમતલ જમીનમાં નથી એવું તમે બધા માગો. ઓકે ઓકે. એને ડુંગરને વીડ છે, વીડ વીડ વીડ, કદાચ વીડ શબ્દ વાપરતા હશે હે ને. ઓકે, કારણ કે મને એરિયાના અંદાજ ખબર છે, કારણ કે અહીંયા શું ચાલે, વીઘા ચાલે ભાવ, અમુક જે ગુંઠા ભાવ ચાલે આણંદ બાજુ, અમારી બાજુ વીઘા, અમુક જગ્યાએ ટૂંકા વીઘા હોય, અમારા પેલા વીઘા મોટા હોય, આપણે ચોવીસ ગુંઠાના, એટલે અમારો એરિયા કહેવાય પેલો ગાયકવાડી સરકારનો. આ બાજુના ધાંગધ્રા પટ્ટામાં ટૂંકા વીઘા હોય. તમે બનાસ બાજુ જાઓ એટલે પાંચ વીઘા મોટા કે, ડીસામાં જાઓ ચોવીસ ફૂટ વેચાય. આ બધા એરિયા મને ખ્યાલ છે.
આપણે બાજુ છવ્વીસ વારે વીઘો ગણાય.
બાબલાભાઈ હા, આપણે ચોવીસ છે.
આ બાજુ ચોવીસ,
બાબલાભાઈ તમારી લાઈવ બંધ છે. હા, મેં લાઈવ બંધ કરી દીધી કિશનભાઈ, ક્લોઝ.
તમારા બાજુ થોડે એ દિવસ તમે વાત કરતા હતા.
તમે બધા સપોર્ટ કરવા આવી ગયો. દીપક હું કામે જાઉં છું, દાદાને કહેજો દીપકભાઈ આવ્યા હતા. હા દીપકભાઈ એવું કહેશે કે હું કામે જાઉં છું, દાદા કહેજો દીપકભાઈ આવ્યા હતા. દાદા સાંભળે જ છે તમારું.
ઓકે ઓકે દીપકભાઈ, સાંભળું જ છું યાર, મોજ મોજ કરો.
જયભાઈનો સપોર્ટ છે. મને મળતી નથી, મળતી નહીં, મેં બંધ જ કરી દીધું દાદા, લાઈવ જ બંધ, કોઈ વિડીયો નાખતો નહીં.
વેલજી દાદા ક્યાં ફરવા ગયા? વેલજી દાદા ઘેર ફરવા અમે આવી ગયા છીએ. મયુરભાઈ પાંદિલ પંડિત, ઓકે, મયુરભાઈ પંડિત આવ્યા, પધારો પધારો.
મયુરભાઈ પંડિત ફૌજી.
હાજી ફજીભાઈ, કેમ છો વાલા? જય જવાન જય કિસાન. અને કાજલ મંદિર કે આવજો.
કરાવો તો આમ.
અને મારા કિશનભાઈનો સપોર્ટ છે,
એ ભાઈ શ્રીને જય પરશુરામ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. કલેજા, દાદુની મુલાકાત લેવા આવી ગયા કલેજા.
support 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 support. Dhruvbhai દાંત કાઢે છે. અને મારા મયુરભાઈ ઓહ ઓહો, દાદા યાદ કરતા જ આવી ગયા. હા, આજે તો શું થયું ભાઈ, અનાયાસે મેં આ બધું સંગમ થયો, રાતે દસ અગિયાર વાગે પ્લાનિંગ થયું એમાં. જય હો જય હો. અને મયુરભાઈ કે લાઈક ડન ઓકે. જય પરશુરામભાઈ શ્રી, ઓકે ઓકે. વરસાદ કેવા છે બાબલાભાઈ? ના, વરસાદ આખો સર્વત્ર વરસાદ છે ગુજરાતમાં, સાયલન્ટ વરસાદ. અમુક જગ્યાએ વધારે છે, બાકી જ્યાં નથી ત્યાં સાયલન્ટ વરસાદ ચાલુ છે. અને એમાં જીતુભાઈ કે જય માતાજી, જય શ્રીરામ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કિશનભાઈ કહે જય માતાજી, જય માતાજી. જીતુભાઈ કે જય બાબારી, જય બાબારી. કિશન મારા કિશનભાઈ કે જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઓલો બંધ ચાલુ કરી નાખ મોના, બંધ ચાલુ કરીને ઉપર
બાબુભાઈ કે જીતુભાઈ, જીતુભાઈ, જીતુભાઈ. બંધ. ઓહ, બનાસની ખબર છે એમને બહુટામાં? હા, મને ખબર હોય. બનાસમાં કેટલા પટ્ટા? વાવ વાવથી આગળના બધા પટ્ટામાં બહુટા કે શું કામ બાજુ બધે. અને આ કિશનભાઈને સપોર્ટ કરે છે. બાબુ કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. કિશનભાઈ સપોર્ટ છે. અને ઓહો, દીપ્તિ પારગીબેન,
આ નાસ્તો કરવાનો માવો ક્યાં?
હા, તો આ કયું કામ?
દીપ્તિબેન કેમ છો? બહુ ઘણા ટાઈમથી મળાતું નથી, પણ વાંધો નહીં, વાંધો નહીં, અમારા બધા અંદર ગ્રુપમાં વાત થઈ જાય. અર્પિતભાઈની, દીપ્તિબેનની. ઓકે ઓકે, જય સિયારામ, જય સિયારામ, જય માતાજી, જય માતાજી. અને મારા કિશનભાઈ કે જય માતાજી, જય માતાજી. મયુરભાઈ કે ઓ જીતુભાઈ સરસ સરસ, ભાઈ શ્રી પરશુરામ સિયારામ. હા, આ તમારા જીતુભાઈ કલેજા હાજર છે.
જય.
દીપ્તિબેન બા જય સીતારામ. મયુરભાઈ કલેજા જય પરશુરામ. હાજી, મયુરભાઈ અત્યારે થોડા ગેસ પુરાવા ગયા ગાડીમાં. જીતુભાઈ જય સિયારામ, જય સિયારામ. દીપ્તિ બેન કે છે બાબલાભાઈ તમારો ફોન લાગતો નથી. એ ના બને હો, હું તમને ફરીથી ફોન કરું આ લાઈવ પતે પછી. ચલો, ફોન ના લાગે ના ચાલે, એમાં લોચા. કિશનભાઈ જય હો, જય હો. કાં તો એક નંબરમાં લોચા પડે. આપણે એક વાર વાત નહીં થઈ? ના, એકવાર વાત થઈ ગઈ ને. કોમેન્ટ કરી દો, વાત થઈ ગઈ વાર.
કોણ બોલો?
હા, કિશનભાઈ, ઇન્ડિયન કિશન વોગ.
કિશન કિશન બોલો.
તમને મારો કોન્ટેક્ટ થાય, નંબર મળે એવું કરી વ્યવસ્થા. ચલો, જય માતાજી, જય માતાજી. મયુરભાઈ કહે છે જય પરશુરામ. જીતુ, હાજી,
જય પરશુરામ, જય પરશુરામ. મયુરભાઈ,
કે આજે કેટલો ટાઈમ કાઢ્યો.
સપોર્ટ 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 સપોર્ટ.
મયુરભાઈ કે કાલ મને કે લાડવા બહુ ભાવે, લાડવા ખાવા આવવું પડે ને. કાલ લાઈવમાં હતા ને આવવાની વાત થઈ ને તો કે લાડવા આવશે ને, મેં કીધું હો લાડવા ખવડાવે એમાં હું વાંધો, પણ એ માટે આવવું પડે મયુરભાઈ.
અમારા સંજયભાઈ ઝાંઝરિયા કહે છે જય માતાજી, જય માતાજી. અમારા કિશોરભાઈનો સપોર્ટ છે. રાજેશભાઈ ઠાકોર પધારો, લાઈક ડન, લાઈક ડન, પધારો. જેવી તમારી પરવાનગતિ દાદાને ત્યાં પરવાનગતિ છે. ભલા જુઓ, જીતુભાઈ કલેજા છે, રાજેશભાઈ દાદા અને હું.
રાજેશભાઈ કલેજા, જય માતાજી.
અને અમારા સંજયભાઈ કહે છે જય હિંગળાજ બાબલાભાઈ. ઓકે, તો જય હિંગળાજ માતાજી.
દિનેશભાઈ પહેલી વખત આવ્યા ને ત્યારે મારી જોડે આવું કર્યું હતું.
હાજી, અમારા ભાઈનો સપોર્ટ કિશનભાઈનો.
મને ખબર હતી કે ભાઈ જે અને આવી બધા જારી કરતા મેં કીધું હવાર હવારમાં કોણ આવી ગયું?
જય માતાજી બાબલા કાકા. રાજેશભાઈ કહે છે અને બાબુભાઈ કહે છે એ જીતુભાઈ તમે પણ વેલજી દાદાની મુલાકાત લેવા આવી ગયા.
તો આમ જે વિચારો તો આમ ચોંટી ગયો.
ખૂબ વાત મિત્ર મુલાકાત.
મેં કીધું આ શું?
હા, જો બાબુભાઈ, બાબુભાઈ યાદ કરે કે.
મેં કીધું આ અચાનક જ અહીંયા કીધું. એ બાબુભાઈ કલેજા, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ કલેજા.
અને અમારા સંજયભાઈ કહે છે સપોર્ટ આપું, લાઈક કરી છે. ઓકે ઓકે. રાજેશભાઈ દાંત કાઢે છે. કિશનભાઈ કહે, કિશનભાઈ કહે જય માતાજી રાજેશભાઈ. અને અમારા સંજયભાઈ કહે છે જય માતાજી, રાજેશભાઈ દાંત કાઢે છે. મયુરભાઈ કહે હું સુઈગામથી છું ભાઈ શ્રી. એવું તો તમે સુઈગામ હોય તો ખીમાણા પાદર, ખીમાણા વાસ, એ બાજુમાં રિલેશન બહુ છે. પેલો અલગનો ઓટલો ચાલે છે ને રોડ ઉપર જોધાજી, એમના ત્યાં જ દર વખતે આવું છું, વર્ષમાં બે વખત. અને રસિક અને એ ખીમાણા પાદર જો જોધાભાઈ મંત્રી મળે તો ખાલી એટલું કહેજો કે કડીરા દશરથભાઈ, એટલે બહુ ઘણું મારું કહે છે. પછી આગળ રસિક આર્ટ, ઓહો આવ્યું અમારું રમકડું. મેં વહેલા રિંગ કરી હતી, તમે તો શું ગયા હતા? પેલું બંધ હતું, શું કહેવાય તમારું નેટ. જય માતાજી વેલજી દાદા. રસિકભાઈ,
જય માતા, જય માતા રસિકભાઈ, કેમ છો મજામાં?
નથી આગળ બહાર મૂકી દઉં ને.
રસિકભાઈ
આપણે હવારે રસિકભાઈને યાદ કર્યા ને વહેલા? જીતુભાઈ, આપણે રસિકભાઈને યાદ નથી કર્યા? રસિક આર્ટ પછી વહેલા પાંચ સાડા પાંચે
હા, રસિકભાઈ કલેજા તમને સંભાળ્યા હતા, પણ અમારું ટાઈમ ટેબલ થોડું આઘું પાછું હતું એટલે.
અમે ચોટીલા આવીને ગયા વાલા. સંજયભાઈ કે બાબલાભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી સંજયભાઈ. સપોર્ટ સપોર્ટ અમારા કિશનભાઈનો. સંજયભાઈ જય માતાજી. દીપ્તિબેન કે છે મોજ હો, મોજમાં હો ભાઈ? હા ઓકે, મોજમાં. સંજયભાઈ કે છે બાબારી જય અલખ ધણી દાદા. સંજયભાઈ આપણા હા જંજાજી જંજારિયા.
જય બાબારી, જય બાબારી.
કિશનભાઈનો સપોર્ટ છે, સપોર્ટ છે, સપોર્ટ. રાજુભાઈ દાંત કાઢે, સપોર્ટ છે, સપોર્ટ કિશનભાઈનો. દીપ્તિબેન બાપા સીતારામ. ભાઈ લાઈકો વધતી નથી, ગમે એવું હોય. હમ જીતુભાઈ જય માતા, જય માતાજી. કોઈ બાકી કરતા જો લાઈક ભાઈ. અને મારા સંજયભાઈ કહેશે જીતુભાઈ કલેજા જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં મજામાં વાલા સંજયભાઈ. અને દીદીબેન કે બાબુભાઈ જય સીતા, બાબુભાઈ જય સિયારામ. રાજેશભાઈ જીતુભાઈ કલેજા જય માતાજી. બાબુભાઈ કહેશે ત્રીજી થર્ડ. રસિકભાઈના જય, ના એ તો એમની ચેનલનું નામ છે, ઓકે. રસિકભાઈના જય માતાજી, બાપા સીતારામ વાલા. રસિકભાઈ કે ગયડા દાદા ક્યાં પહોંચ્યા? ગયડા દાદા પહોંચ્યા વેલજી દાદા ત્યાં, જુવાન દાદા ત્યાં.
ગયડા દાદા જુવાન દાદા ક્યાં
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. મારા કિશનભાઈ કહે છે, રાજેશભાઈ કે જય માતાજી, રાજેશભાઈ કે જય માતાજી. રાજેશભાઈ દાંત કાઢે છે. હિમોજી બોલે આજે વેલજી દાદા લાડુ જમાડશે. અરે પણ અમે અમે તો દાદાને એવું અગાઉ સેટિંગ.
રોકાય રોકાય એટલે લાડુ જમાડવાના
ના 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 ના, મજબૂત જમીદાર તો જ હોય. આયા હવે હવે ચાલુ થઈ ગયું છે. દાદા રિવોલ્વર રાખતા મને ખબર નથી, આવત જ નહીં. દાદા રિવોલ્વર કાઢી થોડું થોડું લઈ બીકમાં બીકમાં પણ ફફડતો ફફડતો. આજે ટાઈમ ભાઈ શ્રી આ નથી થઈ ભાઈ, એવું છે, વાત નહીં થઈ એમ કેવું તમારું. ઓકે રાજેશભાઈ, હું તમને ગમે ત્યાંથી કોન્ટેક્ટ કરું. ચલો. અને જીતુભાઈ કે રાજેશભાઈ કલેજા જય માતા, જય માતાજી. રાજેશભાઈનો સપોર્ટ છે અને મારા મયુરભાઈનો પણ સપોર્ટ છે. જય માતાજી પરશુરામ વેલજી દાદા જય હો, જય હો. બસ દસેક મિનિટ લાઈવ ચાલુ, પંદર મિનિટ રાખ્યું. હવે દાદાને જેટલું ચાલુ રાખવું રાખીએ, બરાબર. એટલે દાદા કોમેન્ટ બહુ જ, ઓહો ભરપૂર કોમેન્ટો છે.
હોય જ ને. તમે વાંચો ધીમે ધીમે એટલે હવે.
એવું છે ને.
સમતભાઈ બાપા સીતારામ. પુષ્પાબેન કહે છે thank you Kunalbhai. Bablabhai કહો એને મને ચશ્મા ભાઈ નહીં. હા બારે કરી પુષ્પાબેન બાબા સીતારામ. સામતભાઈ કહે છે બારે કરી હો યાર ઘર ધણી. અરે ના ના એવું ના હોય યાર જીતુભાઈ. બાબા સીતારામ, બાબા સીતારામ કુણાલભાઈ. જીતુભાઈ વાવડી જય બુટ ભવાનીમાં. કુણાલભાઈ કહે છે કુણાલભાઈ બાબા સીતારામ. સામતભાઈ કે તમને
વેલજી દાદા જય માતાજી.
જય માતા, જય માતાજી દશરથભાઈ. જય માતા, જય માતાજી. પુષ્પાબેન કેમ છો? મજામાં? કુણાલભાઈ જય બુટ ભવાનીમાં. જીતુભાઈ કે તમને જય માતા, જય માતાજી.
કઈ મજા નથી દાદા. કેમ મજા નથી? શું થયું? પુષ્પાબેન કે કઈ મજા નથી, વરસાદ બહુ થયો એટલે બગડ્યું છે. તો કઈ વિડીયો જોયો તો હમણાં વરસાદનો હતો. પુષ્પાબેન, બાબલા દાદાને ખોટું ખોટું લાગે હો એટલે એમને ના, એમને ખોટું ન લાગે.
ના લાગે ખોટું વાલા.
આ માવઠું મજા બગાડી, માવઠું બધાને મજા બગાડી.
આ માવઠા મજા બગાડી બગાડી બગાડી.
પુષ્પાબેન લાઈક સાથે. ભરતભાઈ, ભરતભાઈ રાઠોડ આવો પધારો, સ્વાગત છે. કેમ છો ભરતભાઈ? જય માતા, જય માતાજી ભરતભાઈ.
હા, હલો. હા,
જય માતાજી દશરથભાઈ. ભરતભાઈ કે તમને
ડેલામાં ડેલામાં ફોન છે, તને ખબર જ છે, કઈ કહેવાય ને.
મજા તો વાંધો નહીં ભરતભાઈ, મજા જ રાખવાની, મોજે મોજ. વરસાદ કેવો કે બાજુ?
પૂરા આયા.
ભરતભાઈ જય માતાજી. જીતુભાઈ કે તમને
આવું હે. એ
જય માતાજી.
લાઈક કરો, ચેક કરો, ખુશ રહ્યો, ઠો લાઈક બોલા. કેમ છો? એકદમ ઝકાસ.
તમે આપો.
કાજલબેન પધારો. વરસાદનું નામ ન લેતા ન કરાવું, મગજ જાય છે. વરસાદનું નામ ન લેતા મગજ જાય છે.
પણ આ તને ઓળખું શું લખે?
વરસાદ પણ મગજ જાય એવું જ કરે છે.
દસ સુપર
કિશનભાઈ જય માતાજી. દશરથભાઈ કે તમને thank you, super chat આપ્યો પુષ્પાબેનનો.
સુપર છે ને વાત.
Thank you. Like comment કરી નાખજો મિત્રો, લાઈક કરી નાખજો સુપર ચેટમાં બધાય. વરસાદ બહુ પડ્યો છે. હા, વરસાદ બહુ પડ્યો ભરતભાઈ. કાલ અમારે એટલો પડ્યો ઘણો બધો.
ખબર છે એના કારણે આવું થાય છે, લાઈફ ના થાય ને.
હલો,
કાલે અમારે વરસાદ ઘણો પડ્યો,
અને અમે કેટલા ફોન કર્યા ખબર? અમે પેલા ભાઈ, એ ભાઈ તમને નહીં, સામે એ જવાબ આપી દીધું.
અમારે બહુ પડ્યો. કાલે હું ગયો તો બહાર ગામ વરસાદ પડ્યો તો પલળતો આવ્યો ભરતભાઈ.
ચાર થી પાંચ ફોન મેં કર્યા, બે ફોન અમારા અંકિતે કર્યા.
એ ક્યાં લખેલું તમારા અપીલમાં અપીલ અપીલ માટે વિડીયો બનાવો, અમને અપીલમાં દઈ દેવાનો.
મેં તમારો નંબર અંકિત એને એટલે કે અમે ગોઠવી દો, અમે કર્યા, અમે ગોઠવી બીજા ચોખ્ખો જવાબ નહીં આપે.
વરસાદે તો બધાની મજા બગાડી નાખી હતું.
હમ હમ
કમ્પ્લીટ કરાવ્યા પર આવે, પણ આ વિડીયો અહીંયા આવશે બનાવવાનો.
હમ
હા, તો એની લિંક આવે ને, લિંક કોપી કરીને નાખો.
બધા
વિડીયો અપલોડ કર્યો યુટ્યુબ પર.
એ
હા, તો એની લિંક કોપી કરવાની વિડીયો નહીં
દસમા
દાદા મારી ખબર પૂછો
અહીંયા નાખો.
દસમા કીધું.
તો. દીપ્તિબેન કેમ છો? મજામાં? તમારા વરસાદ કેવો છે?
હા, કેટલા કીધા?
તમારી ખબર પૂછવી જ જોઈએ, પણ ફોન મારા હાથમાં નહોતો અત્યાર સુધી.
બાર. બાર.
અત્યાર સુધી મારા ફોન ફોન મારા હાથમાં નહોતો, અત્યારે આવ્યો.
હવે ફિલ્મમાં ચૌદ કીધા,
તમે ક્યારના હતા મને ખબર છે.
ફિલ્મમાં ચૌદ કીધા,
કેમ છે તબિયત પાણી મજામાં?
ફિલ્મમાં ચૌદ કીધા.
જો આ નાસ્તાની તૈયારી કરી છે, હાલો નાસ્તો કરવા.
તમે વિડીયો કેવો કર્યો હતો?
હા, તો બે બાર દસ આપ્યું ને.
સો રૂપિયાની નાખી
મને બ્લુ બી નહીં આપતા.
બ્લેક કલર
અરે મારા હાથમાં જ ફોન નહોતો, શું તમને આપે? ફોન જ અત્યારે આવ્યો.
કરી શકું
મને બંને બીમાર છે. હે કેમ, શું થયું વળી?
અને બ્લેકમાં
તો હમણાં ફોન કરવો પડશે.
કોપી કરવાનો આવે ને
હમણાં ફોન કરું તો હાલો,
અને મેં તો હું તો મને તો બ્લેક વાપરો મને તો બ્લેક
કોપી કરી
હમણાં ફોન કરું.
હા, ઓલા વળી વ્હાઈટ
મને બ્લેક ટી શર્ટ ને શર્ટ લીધું, બધા કે સારું લાગે.
રોવાનું નહીં, સાના રહી જાઓ. જો આ જીતુભાઈ અહીં ઊભા, દીપ્તિબેન રોવે.
શું છે
બેનબા કેમ રોવાતું હોય?
લાઈવ ચાલુ.
રોને કા નહીં, રોના મનાય.
હવે તમને મળવા આવવાનું છે.
એમાં પેસ્ટ કરી નાખો.
હમ રાતે બાર વાગે નક્કી ફાઇનલ થઈ ગયું.
અહીંયા માઇક
ઓકે,
નીતિબેન
થોડું થોડું હરવે હરવે
તમારે લાઈવ ચાલુ છે એમ
નીકળ્યા, બે
કરો ને એમાં આવતું જશે, પછી સેટ
ને?
અને અમદાવાદ.
કરવાનું.
ગોરધનભાઈ આવો, પધારો, સ્વાગત છે. કેમ છો ગોરધનભાઈ?
હમ
આ તો મોબાઈલ બતાવો, આમ સ્ક્રીન નથી દેખાતી.
જવાનું પણ બે દિવસ પછી જરા મને તો દાદા ત્યાં ધાંગધ્રા બીજામાં
જય માતાજી, જય ખોડિયારમાં. ગોરધનભાઈ કોઈ ગયા કે
બે
ના પેલા નીકળી આવવાનું.
કાંઈ વાંધો નહીં, હમણાં ઘડીક પછી કરી,
મેં એમાં તો
થોડી વાર પછી, હજે તો બેઠા થોડી વાર પછી રિંગ કરું
ગોરધન કાકા વડીલને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ
હાજી હા,
અહીંયા છેલ્લે આંગળી અડાડો તો ઘેર જઈને ઓછું કરો, હરવે હરવે એક એક.
કાકા.
અમારે એવું કર્યું યાર, નહીં ઉપાડે પછી ખબર પડે કેવું કરી આલું કીધું
આજ દાદુની મુલાકાત લેવા આવી ગયા.
કે તમારું લાઈવ ચાલુ છે એમ ને?
હમણાં કમ્પ્લીટ થઈ જાય.
હમણાં આવું, થોડી વાર બેઠા બધા.
રિંગ આવી જાય ને મશીન ચાલુ થઈ ગયું.
જો
એટલે બધા બે પછી નહીં સિસ્ટમ
ઓળખો છો ને અમને?
એમાં કરી નાખો.
હેતલબેન,
એટલે આપણે સસ્તું પડે કે આપણે કોઈ મોમા ભાઈનો નહીં.
અર્પિતભાઈ, હેપી અર્પિતભાઈ હોઈ ગયા.
જય માતાજી હેતલબેન બા,
એમાં કઈ ન આવે, નીચે ઓલું જો ને આ કીબોર્ડ મીડિયમ સ્ટાર્ટ આવી ગયું થઈ જાય.
જય માતાજી જીતુભાઈ કલ્યાણે, ભરતભાઈ કે ભરતભાઈ રાઠોડ.
ભરતભાઈ જય માતાજી કલેજા.
હમ
હવે એમાં રસ આવશે, વીડિયો વરસાદ આવશે.
જીતુભાઈ ફરીથી જય માતાજી દીપ્તિબેન કે.
એ જ કરે. દાદાના લાઈવમાં વીડિયો નાખ્યા હતા, તમારો ફોન કોઈ બે વખત આવ્યા, બીજી વખત ઉપાડવાનો.
જય માતાજી બેનબા, જય માતાજી.
દાદા લાઈવ ચાલુ છે. પીતા જ નથી દાદા, તમે કીટતા છે કોમેન્ટ તમારી મસ્ત થાય એમ.
અને ત્યાં બહાર બહાર નીકળી તો થોડો બીજો ભાઈ
હા, ભાષાબેન છો? આશાબેન, ભાષા નહીં, આશાબેન, આશાબેન છે એમ ને? ગોરધનભાઈ ક્યાં ગયા? જય માતા સીતારામ, જય દ્વારકાધીશ જીતુભાઈ.
ભરતભાઈ કલેજા સુરતના,
રજા લઉં છું. Okay okay.
અહીંયા આવે પાછું અપડેટ હોય ને
સુરત રહે.
હા, એ સુરત રે, હીરા ઘસે ને
હમ ભરતભાઈ રાઠોડ.
ભરતભાઈ રાઠોડ હીરા ઘસે.
હા, ચૌદ દી પછી આવશે જવાબ પાછો.
મારે લાઈવ કરવું છે. કંઈ વાંધો નહીં, કરી નાખો, હમણાં આવશું.
વિડીયો બરોબર બનતો ન હોય એટલે એવું થાય, સમજ્યા?
લાઈવ કરી દો ચાલુ, બીજું શું કરવું હોય તો.
પડતી હોય ને એટલે પછી નો આવે.
સાડા ત્રણ થઈ ગયા.
હવે ચૌદ દી પછી પાછું આવશે એટલે.
તો ચાલો લાઈવને આપું છું વિરામ. ઘડીક મહેમાન ભેગા બેઠા છીએ. જય બાબારી, જય દ્વારકાધીશ.
હા, બસ.
ભરતભાઈ હું લાઈવ કરું, કરો કરો, ક્યાં કોણ ના પાડે, ભરતભાઈ થોડા ના પાડે.
જય બાબારી, જય બાબારી બધાને, જય બાબારી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
લાઈવ ચાલુ છે.
બધા નવા વર્ષની કોઈને કહેવાનું રહી ગયું હોય તો નવા વર્ષના શુભકામનાઓ.
હા કરો,
છે ને
નવું વર્ષ બધાનું સારું જાય. બાબલાભાઈ, રાજેશભાઈ
કેમ છે મજામાં? તો વાંધો નહીં.
બધા બેઠા જો.
રમેશભાઈ કલેજા, જય માતાજી.
પછી જીતુભાઈ બેઠા
અનિલભાઈ ક્યાં ગયા? અનિલભાઈને બતાવો હવે.
બહાર ગયા,
અરે આમાં હમણાં અનિલભાઈ આવશે ને
એ દેખાડે મોઢું.
એટલે કહું, અનિલભાઈ ના પાડે મોટું બતાવવાની.
અનિલભાઈ કે તો અનિલભાઈ કે તું મોઢું દેખાય ને પછી તારે ચેનલ મોનો કરવાની, નગ્ન નથી કરવાની. હે ઓલા અનિલભાઈ હાડીવાળા,
કામ ચાલુ એમ ને,
હા હા,
સાડી વાત
કામ કરી આવે.
કચ્છ સાડી લાઈવ કરે મોઢું.
કસબંધન સાડી વાત અને બહુ યાદ આવે બે યાદ કસબંધન સાડી એ જ ને.
હા, લાઈવ કરે પણ મોઢું ન દેખાડે.
હા, બોટાદ.
હા, બોલો.
એકસો એક્યાસી અભિયાનમાં ત્રણ લાઈન કરી આવી મેં પોલીસ સ્ટેશનની.
હમ
પછી જો એ અરજી લખી દઈ છે મેં પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સાવરકુંડલા.
હા
હમ આખી અરજી લખી કઈ રીતે ત્રાસ આપો છો આમ થઈ ગયો.
હા.
ખાસ નોંધ, સામાજિક સમજાવટના ઘણા જ કુટુંબી સગા સંબંધીઓના પ્રયત્નોમાં સફળતા મળેલ નથી.
તો ચાલો, જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. લાઈવને આપું છું વિરામ. આમ રાખો.